જય મા મોગલ, જય મણિધર વડવારી મા મોગલ, કબરાઉ, કચ્છ. સમગ્ર વિશ્વમાં આજે જાણીતું અને માનીતું અને આસ્થાનું શ્રદ્ધાનું સ્થાનક કે જ્યાં લોકો રડતા રડતા આવે છે અને હસતા હસતા જાય છે. સુખ તો હર કોઈ માંગે, પણ અહીં તો દુઃખ મંગાય છે. હા, ચારણ ઋષિ મોગલકુળ બાપુ જ્યારથી કચ્છના ભચાઉના કબરાઉ ગામે મોગલધામમાં ધૂણી દખાવી બેઠા છે, એ પણ દક્ષિણ દિશાએ, ત્યારથી આ સ્થાનકે અનેક લોકોના દુઃખ હરી અને સુખનો કળશ જાણે એમના ઘરે પધરાવ્યો છે. અહીંયા રૂપિયા રાખવાની મનાઈ છે. લોકો અહીં દુઃખ આપી અને સુખ માંગવા આવે છે. વર્ષ દરમિયાન ભારતીય શાસ્ત્રો પ્રમાણે લોકો આપણા શાસ્ત્રોથી, આપણા ધર્મથી, આપણી સંસ્કૃતિથી વિમુખ ન થાય તે માટે મોગલધામ કબરાઉ ખાતે અલગ અલગ શાસ્ત્રોના કવન અને શ્રવણના પાઠ થતા હોય છે. ત્યારે આ વર્ષે ચૈત્ર નવરાત્રિમાં પણ રૂડો અવસર આવ્યો છે. ત્યારે કહેવાનું મન થાય કે આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનો મહેશને સખી અમારે આંગણે કંચન વરસ્યા મેહ. ત્યારે એવો જ રૂડો અવસર ચૈત્ર નવરાત્રિમાં શ્રી મહાભારત પંચમ વેદ પારાયણ, જેને પાંચમો વેદ ગણવામાં આવે છે, એ મહાભારત નવાહન જ્ઞાન યજ્ઞનું પઠન કરવામાં આવશે અને દેશ વિદેશથી શ્રાવકો એનું શ્રવણ કરશે. મા મણિધરની અસીમ કૃપાથી મોગલધામ કબરાઉ મધ્યે પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિના સાનિધ્યમાં પ્રાચીન પુરાતન અખંડ સનાતન શાશ્વત ધર્મનું સ્વરૂપ અને ચારણો ઋષિઓ દ્વારા ગવાયેલું શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞનું પઠન ચૈત્ર નવરાત્રિમાં પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિના આશીર્વચન અને વ્યાસપીઠ ઉપર ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ કથાનું રસપાન કરાવશે. કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ 9/4/2024થી, કથા વિરામ ચૈત્ર સુદ નોમ બુધવાર રામનવમી તારીખ 17/4/2024. કથા શ્રવણ સમય સવારે 10થી બપોરે 1:30 સુધી. તેમજ દસમા દિવસે તૃતીય સમૂહલગ્ન મહોત્સવ એટલે કે તારીખ 18/4/2024 ચૈત્ર સુદ દસમ ગુરુવાર સવારે 10:30 કલાકથી તૃતીય સમૂહલગ્નમાં 31 જેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડશે અને ચારણ ઋષિ બાપુ પિતા બની અને કન્યાદાન કરશે. વધુ વિગત માટે સંપર્ક 98257 48172, 92494 22231, 98792 68142. શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞ, ચૈત્ર નવરાત્રિ. જય મા મોગલ.